રાધનપુર ખાતે આવેલ સુરભી ગૌશાળા ખાતે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરી સાહેબનો સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ફરજ બજાવતા ડીવાયએસપી ડીડી ચૌધરી સાહેબ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો માનભર વિદાય સમારંભ યોજાયો હતો. રાધનપુર સુરભી ગૌશાળા ખાતે સુરભી ગૌશાળાના ગૌભક્તો દ્વારા તેમનો વિદાય સન્માન યોજાયો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભા ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સંત નિજાનંદ સ્વામી, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને બાબુભાઈ ચૌધરી, પ્રકાશભાઈ દક્ષિણી, પપ્પુભાઈ માનસી, લાલાભાઈ આશાપુરા અને સામાજિક કાર્યકર્તા જ્યોતિબેન જોશી, બંધવડ હનુમાનજી મંદિરના મહંત ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ, કુલદીપસિંહ દરબાર, કિશોર મહારાજ સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરી સાહેબનો ભવ્ય માનભર વિદાય સમારંભ યોજાયો હતો. વિડીયો જર્નાલિસ્ટ ભરત સથવારા સાથે Satya tv News, Patan.
જી, શ્રી રામ સેવા સમિતિ સુરભી ગૌશાળા દ્વારા આજ રોજ સુરભી ગૌશાળાના મેદાનમાં આપણા સૌના લોક લાડીલા એવા ડીડી ચૌધરી સાહેબનો વય મર્યાદા નિવૃત્તિ કાર્યક્રમમાં આપ સૌને આવકારું છું. રાધનપુર નગરની તમામ સેવાભાવી સંસ્થાઓ, તમામ વેપારી મંડળો અને નગરના સૌ યુવાન મિત્રો ખૂબ સારી સંખ્યામાં હાજરી આપી જે સાહેબની કામગીરી બતાવે છે. સાહેબની ટીમ, સાહેબ સતા સાહેબની ટીમે જે છેલ્લા સાડા ત્રણ વર્ષમાં રાધનપુરની અંદર ખૂબ સારી સેવા બજાવી છે અને અમારી ટીમ સાથે સાહેબનો ખૂબ ગૌરવ રહ્યો છે. સાહેબ ઈમાનદારી, વફાદારી, જવાબદારી સાથે ખૂબ સારી એવી કામગીરી કરી છે અને અમારી ટીમ સુરભી ગૌશાળા, સરસ્વતી શિશુ મંદિર, રામ સેવા સમિતિ ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને સાહેબ ભવિષ્યમાં પણ અમારી સાથે જ રહે અને સારી એવી પ્રવૃત્તિ કરે એવી અમે ઈચ્છા રાખીએ છીએ અને તેમનું તંદુરસ્ત શરીર તંદુરસ્ત રહે, પરિવાર સાથે પણ સમય ફાળવે, સમાજ માટે સમય ફાળવે, રાષ્ટ્ર માટે સમય ફાળવે તેવી શુભેચ્છા. અને સાહેબ આપણા હતા, ગમે ત્યારે ગમે તે વિષય લઈને ગયા હોઈએ તો સાંભળવાનું અને એનો રિઝલ્ટ ખૂબ રાધનપુર નગરને અને આજુબાજુના વિસ્તારને આ પ્રત્યે ખૂબ સાહેબ પ્રત્યે લાગણી હતી અને આજે પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા. તમામનો હું આજરોજ ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.